હાય ગાઈસ, હવે ફોર્ચ્યુનર વેચીને રિક્ષા લાયા. હવે જઈએ છીએ જોનમાં.
જાનો માઈ ફોર્ચ્યુનર વેકી મારી ને ભાઈ, વેકી મારી ને રિક્ષા હારે ની કોઈ.
રિક્ષા સારી કમાવાય.
હવે અમે હમણાં વર્દી ચાલુ કરી દીધી, જેને વર્દી આપી હોય ને એ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો.
હા, યુટ્યુબમાં મેસેજ કરજો.
યુટ્યુબમાં. નિધિ અને ભાવેશભાઈ બંને એક્ટિવા લઈને આવે છે. બોલો જોગની માત કી જય.
એ બાડી કે હું બે જાવ કે તમે.
Shiv, hi guys. Hi guys. Natu, hi guys કે ના?
હાય ગાઈસ કે શિવ.
તો અમે સરકાસન ઊભા રહ્યા છીએ, વિશાલની વાટ જોઈએ છીએ. ગાડી લઈને આવે એટલે, ગાડી લઈને આવે એટલે અમે પછી જઈએ ઉવારસદ લગ્નમાં. એ અડો અક્ષુ, ફાઇનલી અમારા બંકા ગાડી લઈને આવી ગયા છે.
જય માતા.
જય માતાજી. અક્ષુ ના બોલાય હો.
અક્ષુ તો નહીં બોલવાનું તારે.
શું કર્યું લે તમે?
તો ફાઇનલી અમે હવે ઉવારસદ આવી ગયા છીએ.
અંદર લઈ.
ફાઇનલી ગાઈસ, તો અમે જમીને હવે જેના ઘરે લગ્ન છે ત્યાં આવી ગયા છીએ. તો ફાઇનલી અમે હવે ઉવારસદથી પોરમાં જવા નીકળીએ છીએ. તો અમારા ઘરે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવ્યા છે રેકોર્ડિંગ માટે.
તો ફાઇનલી આજે અમારા ઘરે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવ્યા છે રેકોર્ડિંગ માટે. તો આગળ બ્લોગમાં બને રહેજો. ઘણા બધા કલાકાર આજે આવવાના છે રેકોર્ડિંગ માટે. તન્વીબેન ઠાકોર પણ રેકોર્ડિંગ માટે આવ્યા છે. શું કર્યું?
કોથળી બાલી.
ચમનું સર?
કશું નહીં, બોલવું નહીં.
ચમે હરગાઈ તું?
એ બધું જાડો ઝટકા હતો.
અમારા છોકરાનો કઈ વિશ્વાસ નહીં પડકો કરે.
બતાવો, આખું બાલી લાગ્યું.
બધું સાફ સફાઈ થઈ જઈએ, લગ્નની તૈયારીઓ થઈ જઈએ.
જો બતાવું.
શું હરગાઈ તું?
આ પેલું ગ્લો.
અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.